થરાદ શહેરમાં આવેલા ઓડવાસમાં છેલ્લા 3-4 દિવસથી લાઇટ નથી. વરસાદ આવ્યો ત્યારથી લઈને હજી સુધી લાઇટ આવી નથી. લાઇટ ન આવતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકોને ઘરમાં ન તો પાણી છે કે ન તો લાઇટ.
ઓડવાસમાંથી ગોવિંદભાઈ બોલું છું. અમારે અહીંયા 4 દિવસથી લાઇટ કે પાણી કોઈ તંત્ર આવતું જ નથી. નથી અમારે સંભાળ લેતા અને વોટિંગના દાડે બધા દોડી દોડીને આવે છે અને અમારી કોઈ સંભાળ લેતા નથી. આવી તકલીફ છે, છોકરા મોજા પડ્યા છે, બધું આ નવર નથી કોઈ દવાનો રસ્તો. પાણીમાં દો છો ને આવો છો ને. જો લાઇટ ચાલુ અહીંયા પાણી ભરેલું, અહીંયા લાઇટ ચાલુ હોય ને અમારે સુકોરણ અહીંયા લાઇટ નથી. આટલી વિનંતી કરું છું, જીએબી વાળા કહો કે લાઇટ અમને કરી આપે અને પાણીનું કોઈ કરી આલે. કોઈ ટેન્કર મેલે તો પાણી પીએ, નકર પાણી પીએ વગર તરસે મરે રાખો બધાય.